હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે આવી ગયા વાડીએ. અને વાડીએ આવીને હવે આજ મુહૂર્ત આવ્યું છે મરસા ઉતારવાનું. આપણા ઘરે મરચી વાવી એમાં કેટલા દિવસ ત્યાં થતું હતું આજ ને કાલે. એ કપાસ વીણે છે, પણ કપાસ વીણતા વીણતા અધૂરો મુકાઈને કીધું પેલા અમારા મરસા ઉતારી દ્યો, પછી કપાસ વીણજો. ને દેવાંશીન પપ્પા અત્યારમાં આવીને ગાયુંને બધાને બહાર કાઢે છે, કારણ કે ઠંડીને અંદર બાંધ. તો આપણે ગંગાને લઈ લીધી, ગોમતીને લઈ લીધી, હવે ગોમતીને લેશે અને જમનાને લઈ લીધી.
બસ
દોવા ન દે પણ ધાવવા દે રાધાને, પણ નથી દેતી. જો અત્યારે હવે હવે દૂધ ન હોય ને.
બસ,
તમે શું કરશો, મરસા વીણશો કે આટા મારશો?
મારે હે ને રાવું કંડોણા.
હા, એ વાત હાચી. તમારે જવાનું જ હોય ક્યાંક ક્યાંક. કાલ વળી એમ કે મારે જવું રાજકોટ, આજે એમ કે મારે જવું કડોળા.
વાત સાચી.
હા, એટલે જ ને.
ખાવાનું હોય ક્યાંક ક્યાંક, એમાં તો હાલે નહીં.
હમ જાવું તો પડે જ. એટલે કાલ જો અમે દેવાંશીન પપ્પા એને મેં મરચીમાં દવાનો રાઉન્ડ મારી દીધો, એટલે પછી કીધું નિરાંતે જ મરચા વીણવાનું ચાલુ કરીએ. એટલે આજથી વીણશું, એટલે માણસો મળે એ ઉપર ખબર પડે કેટલા દિવસ થાહે.
આપણે આપણી જમના હે એને આપણે દાન કરી દીધી હે, કારણ કે જમનાને ત્રણ મહિના ગાભણી છે, એટલે આપણે એને દાન કરી દીધી. કોઈ દી આપણે ગાય લીધી, દાન જ કરી છે, એટલે આનું આપણે દાન જ કર્યું છે. અને કાલ લેવા આવવાના હે.
અને અમે ગાયું કોઈ દી છૂટી મૂકી નથી, વાસેડી છૂટી ન મૂકી ગાયું.
હા,
હું
અને એ જગ્યા જોઈને દેવાની, અહીંયા નેસર પાણી ભાદરના કાંઠે છે. અને આપણી વાડી જોયેલી છે ભાઈને, આપણે અહીંયાથી એ ભાઈ ત્યાંથી આપણે ઘઉં લઈ આવ્યા હતા. ફૂલ પાણી વાળી જમીન છે, એટલે કીધું ત્યાં હે ને લીલું થયા રાખે, એટલે દુખી ન થાય, એટલે અહીંયા જ દીધી. મફત દેવી પણ દુખી ન થાય ત્યાં દેવી.
અહીંયા આવીને જો ને કલર બદલી ગયો છે આનો.
હા, કારણ કે પૈસા લઈને તમે લોભાવ અને ગમે ત્યાં દઈ દો એમ નહીં, જોઈને દેવાનું ઠેકાણું.
હમ
જો આપણે જે મરચી વાવી છે ઘરે છ વીઘાની, એમાં આપણે મરચીની પેલી વીણી શરૂઆત કરી દીધી વીણવાની, પણ શરૂઆત જ કરી છે, એટલો બધો હજી આનંદ નથી જેવો જોઈએ એવો છે નહીં ના.
ના રે ના,
વરહોરે જે હરખથી વીણતા ને એવો હરખ નથી આમાં વણ.
મરસા વીણવા પડે એમાં હાલે નહીં, કારણ કે ઓણ બદલો જાજો છે એ વાંધો નહીં. એક આનંદ છે કે પોર કરતા ઓણ લીલું મરચું છે હજી. પોર તો ઉહેડો જ હતો પેલી વીણીમાં.
પણ પણ ઉહેડો હતો, પણ જે હતું ને એ બધું સારું મરચું હતું,
હમ
એટલે આમ તમને આનંદ થતો ઉતારતા, જેટલું ઉતર્યું એટલું સારું છે એમ.
એક વાત તો પેલી હું એમાં માનું છું, મહેનત કરવી આપણા હાથમાં છે, દેવું કુદરતના હાથમાં છે, ને આઠે પોર આનંદમાં રહેવાનું.
હા, એ વાત સાચી.
હા, પછી મહેનત કરતા કરતા એ ન થાય તો એમાં પછી કાંઈ વાંધો નહીં, એમાં આપણો વાંક નથી, કિસ્મતનો વાંક છે.
જો આપણે વિડીયામાં ઘણી ફર કહેતા હોય કે ભાઈ ઉત્પાદન નથી થવાનું, તો ઘણા કહેતા હોય કે તમે તો રોયા રાખો હો ને આમ કરો ને, એવું ન હોય. પણ આપણે તો ઉત્પાદન થાય સારું તો આપણે સારું કહેવાનું હોય, ઉત્પાદન ઘટે અને નબળું થાય તો આપણે નબળું કહેવાનું હોય, કારણ કે જે વસ્તુ હકીકત છે ને એ એ આપણે બતાવતા હોય. પછી આમાં ઉત્પાદન નબળું થયું હોય તો આપણે ખોટું ન બતાવી શકીએ કે ભાઈ અમારે તો મરચી સારી જ છે. અમારે ખુદને સ્વીકારવું પડે કે વરહોરે કરતા ઓણ મરચી નબળી રહી આપણે.
અને હજી જો આમાં કિસ્મત ખુલે અને આ મરસું ઉતરે ને પાછું મરસું લાગી જાય તો આમાં છેલ્લે પાછું ટાર્ગેટ ફરી જાય.
હા, એ કહે છે ને કે પાઘડીનો વર છેલ્લે, એટલે બધું હકે લઈને તઈ હકીકતમાં ખબર પડે.
હા, તો ખબર પડે.
અને
અને અત્યારે તો જે દેખાય ને એ વાત થાય.
હા, એટલે આપણે તો સારું હોય તો સારું કેવું પડે અને નબળું હોય તો નબળું કહેતા હોય. અમારે તો જેવું હોય ને એવું કહેતા હોય.
આમ આમ તો મને Devansh પપ્પા નબળી વાત કરવી તો ગમે જ નહીં.
હા, અને પાછું એમ આપણે કહેતા હોય કે ભાઈ કુદ ખેતી છે,
તો ખેતી છે એ એમ કે આકાશી રોજી છે એમ,
હા, એટલે આપણે બધું કુદરત માથે નાખ દેતા હોય કે ભાઈ કુદરત કરે ખરી. આમાં પછી એમ કે તમે તો ભગવાન માથે નાખ દો, ભગવાને તો સારું જ કરે, ભગવાન કોઈનું ખરાબ કરતા જ નથી. પણ એવું આપણે ગમે ખેડૂ બોલતા હોય કે જે કરે ભગવાન કરે હાસું. એટલે નહીં નાખીએ એમ.
એ
જો આમાં તો હજી લીલું મરચું એટલું છે, કઈ આપણે એવું હાવું રોતાય નથી કે જે છે હકીકત કહી છે કે લીલું મરચું હજી જેટલું ઉતરે છે ને એટલું તો આજની તારીખમાં હમું લીલું મરચું છે હજી.
એટલું જ. અને પાછું થાય ઈ વધારાનું, કારણ કે હવે મરસી આ મરસું ઉતરી ગયું ને એટલે હળવી થઈ જાય, એટલે પાછી તાકાતમાં આવી જાય.
હા, એટલે વાંધો નહીં આવે માતાની દયાથી.
હા,
લગભગ છેલ્લે છેલ્લે પાઘડીનો વડ છે ને હરખો રહે, બહુ બહુ જોખમ નહીં રહે.
બહુ આપણે એવું ધારી છે પોર સારું ઉત્પાદન થયું હતું ને એટલે પોર જેવું જ કરવું, પણ ઓણ વરસાદ વધી ગયા એટલે પોર જેવું નોય થાય, પણ પોરથી થોડુંક ઓછું થાય તો મોજમાં રહેવાનું,
હા હા હા, બસ હિંમત નહીં હારવી, મહેનત કરતા રહી, થાવું કરવું ભાગ્યની વાત છે, પણ પ્રયત્નશીલ રહી અને આમને આમ કંઈક કંઈક કરે તો કાંઈક આપને ફાયદો થઈ જાય.
હિંમત ન હારવી, મહેનત કરતું રહેવું. કઈની વાત છે. હા,
આમાં આમાં વાંધો નહીં આવે, કુદરત છે ને મરવા નહીં દે.
હમ થાય જ, હું કામે ન થાય, એવું જ વિચારવાનું.
હા બસ પ્રયત્નશીલ રહી.
હું તો કોઈ દી એન પપ્પા કે ને કે આમાં નહીં થાય તો મને જરિયાય ન સારું લાગે.
પણ આમાં શું છે, આપણે ખેડૂ પછી અમુક સમયે છે ને હરે રહી જાય, થાકી જાય, કારણ કે એવડો ખર્ચો કર્યો હોય અને તેમ છતાં એ ઉત્પાદન દેખાતું ન હોય ને, એટલે ગમે ખેડૂ થાકે, પણ તેમ છતાંય જો આપણે કઈ રોય તો કોઈ દઈ નથી દેવાનું અને ક્યાંયથી આવવાનું નથી, જે છે હકીકત છે અને સ્વીકારવાનું છે.
હરેરી જાય.
એટલે મન વારી તો લે જ ખેડૂ, કારણ કે ફરજિયાત છે, વારવું જ પડે, એમાં હાલે જ નહીં.
હા, ના ના, નબળી વાત જ ન કરે, સારું વિચારીને સારું જ થાય.
હા, પણ આમાં એટલું બધું હજી નહીં નાખીએ ને એમ બહુ જોખમ નહીં રહે. લગભગ મારા અંદાજ પ્રમાણે પચાસ ટકા કદાચ સારા રહેવાય તો રે મરચા
આ મરચા ને આ મરચા સારા છે.
તો બધાય.
આપણે મહેનત કરી છે ને આમાં મેં હાથે જ દવા છાંટી છે ને એ તો મારે વસૂલ જ છે. આમાં તો નુકસાની જાજી છે જ નહીં. એટલે મને
હા, અને થોડુંક આપણે આમાં મરચું છે ને પાછતરું લાગ્યું હતું આપણે ઓલી મરચી કરતા, એટલે થોડોક એટલો ફાયદો રહે એમ.
હમ હમ બધી રીતે ફાયદો. પાછું મરચું એવું આવી ગયું છે અને આ વીણી હારી ઉતરશે અને થોડીક ઓના કરતા ક્વોલિટી સારી છે.
અને બીજા નંબરમાં કે આ મરચું આપણે તૂટી જાહે ને એટલે નવું મરચું આવવામાં મરચીમાં થોડોક ફાયદો થાય, કારણ કે હા કારણ કે મરચી હરવી થઈ જાય એટલે નવો ફાલ લાગે એમ.
હમ ફાયદો થાય. ઓમાં જો લાગી ગયું આપણે પાછું ઉતરી ગયું એટલે. હમ એ સારું વિચારીને એટલે સારું જ થાય ને સારું જ છે, આપણે કઈ વાંધો જ નથી. વરા નીકળી જાય એવું થઈ જાય તે બસ.
હા, બહુ વધે નહીં કઈ ને કા.
હા, વધે નહીં તો ખાય નહીં. સામું વર આવી જાય ને એટલે બસ ખાવાની જ ઉપાધિ કરે, બહુ ઝાઝી ન કરે લાંબી ઉપાધિ.
હા, એ વાત હાચી લે.
હા, પછી આપણે ભેગું જ કરી લેવું છે તો શું કરી લ્યો તમે?
હા, કંઈક આમાં તો ભાઈ વર સારું નબળું ને આવ્યા રાખે, હાયલા રાખે.
માથું નથી ને એટલે પુગાઈ જાય. પોર ખબર ને ક્યારે પાવાનું નહોતું, ઓલા ફૂલ ઝાડ હુકાઈ ગયા મારા.
એ વાત. હા, એટલું પાણી પણ છે એટલે વાંધો નથી.
પણ ઈ પ્રશ્ન રહી રહ્યો તલય થાય.
હા
એટલે એ સારું વિચારવાનું. થોડાક વરસાદ વધી ગયા ત્યાં કઈ આપણું હાલે નહીં કુદરત આગળ. અત્યારે આપણે તો મરસા વીણવાનું છે, એમાં આળસ નહીં કરવાની.
હા
જો અમે હમણાં વીણી વીણીને બાસ્કી નાખીને એટલે વાટ હલાવતા જશે.
હારું, હાલો ભરી દે, હાલો ઠલાઈ આવી.
હા,
જો આપણે તો આમ તો મરસા વીણવાનું કામ નથી, વીણે તો નહીં ના ને આપણે બીજા
પાંચ જણા છે બીજા.
આપણે પાંચ જણા અને નહીંના જ વીણે છે. આપણે તો ખાતર લેવું ને દવા લેવી ને.
બધાને તેમ થાય આને સવારના મરસા વીણવાનું ચાલુ કરી દીધું છે.
હા, એટલે આપણે કામ છે મરચા હારવાનું ખાલી, એટલે તમને ઠેકાણે પથારીએ મરચા પોગારી દેવું.
હા, અને આવો નવરા ઊભો હોય ને તો આમ છે ને થોડીક થોડીક વાર જે વાહે રહી જાય ને
હા, એને ટેકો દે એટલે
એને ટેકો દ્યો એટલે સારું એમ.
આગળ થઈ જાય.
હમ
પણ આમ મજા આવે વીણવાનું.
ગમે, મને જ બહુ ગમે મરચા વીણવા. આપણે ઘરે રાખતા થી વીણતા. પાછા બે વર્ષ Devansh મોટો કર્યો, હવે રાબેતા મુજબ હાલશે.
હા,
હવે Devansh ની ઉપાધિ નથી.
ઉકલે એમ હે કામ.
ગમે મરચા વીણવા.
જો આપણે સાડા બાર થઈ ગયા એટલે આવ્યા ઘરે જમવા. એટલે આજે છે પોલિયો દિવસ, એટલે આપણે ભાઈને ટીપા પાવા જવું છે. ટીપા પીવા છે ને? મોટું કેમ કરીશ ટીપા પીવામાં? જો એમ કરશ.
પછી અહીંયા શું દે?
ચોકે
હા, ચોકલેટ દે એમ.
ચોકલેટ દે. આ ચોકલેટ આટલું પીવા જાય છે કા?
ચોકલેટ ભગવાનને મળવા એટલે જ જાય છે. આ રામ મંદિરે જાય આરતીમાં, પણ એ ચોકલેટ હાટું જ જાય છે.
હા,
હજી કઈ બીજી તો ખબર નથી પડતી કે આપણે દર્શન કરવા જવું જોઈએ એમ કા. એનો સ્વાદ છે, પણ એટલું સારું છે કે જાય છે ને
ઈ બાને
મામ ભગાનો.
રામ ભગવાન હોય. પછી ન્યા શું દે?
ચોકે
દે ચોકલેટ જ દે. ચોકલેટ ની મજા આવે કા.
કે ચોકે દે
અને હવે આ તો હે ને બાનો દીકરો થઈ ગયો છે.
કે ચોકે દે.
ઓલી જેલી દે ન્યા
આ જેરી નો મળે.
તો
બીજી
ઓલી ચોકેટ મળે.
કઈ ઓલી
બીજી છે.
ઓલી મેગાની
હા, મેં
મેંગો,
મેગાની ચોકેટ.
મેંગોની ચોકલેટ. પછી શરદી થઈ જાય એને કેને કેવા જાવું.
મને
અને દેવાંશ હવે બાનો જ દીકરો થઈ ગયો. જો હમણાં બપોરે હુહે ને તો બા આગળ, અને રાતના બા ભેગો જ હુવે છે.
તારો દીકુ તારો તારો દીકુ
હું લગ્નમાં મૂકીને ગઈ ને તે દી હા મારો દીકરો થઈ તો બા ભેગો જ હુવે છે.
હું તારો
તો મેં મારા બેનને ફોન કરીને કીધું કે દેવાંશ બા ભેગો જ હુવે, તો કે અહીંયા આવશો તો રહે નહીં, કે અહીં થોડા બાને ભેગા આવતા. મેં કીધું ઈ પ્રશ્ન થાય હો. કહી હા તો મારી પાસે હુવરાવતા જાઓ છો.
આયા નો ઓલા આયા ગામમાં
હવે જો અહીંયા હુવે મારી પાસે થોડીક વાર, પણ હમણાં હુવાનો ટાઈમ થાય ને એટલે એમ કે બા ભેગું હું.
હા,
હવે બા તમારો દીકરો નથી, મારો દીકરો.
હારો હાલો, ઓલા જમવા જાય ને બેનું એન મોર આપણે ટીપા પીવડાવી.
ટીપા પાઈ આવી કા. હાલો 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 હાલો
જો આપણે આરોગ્ય કેન્દ્ર
આવી ગયા ટીપા પીવા.
દેવાંશભાઈને ટીપા,
અને ટીપા પીવડાવવાનું ભૂલવાનું નહીં. ટીપા તો અવશ્ય પીવડાવવાના પાંચ વર્ષ લગન કા દેવાંશ?
જો આપણે દેવાંશભાઈને બે ટીપા અવશ્ય પીવડાવો.
હવે તો મોઢું ખોલ લાગ્યું. જો એ મોઢું ખોલ લાગ્યું.
એમ જ હોય કા દેવાંશ?
કેમ ટીપા પીવાનું હજી પૂછ્યું છે?
જા
હા એમ જો
લાવ તકલી મળે.
પછી શું લેવાનું? એ પોલિયો ટીપા પીને શું લેવાનું પછી?
નખ રંગી દે છે.
તો
હા,
હા
ચોકે
ચોકલેટ લેવા હાટુ જ આવ્યા છીએ. લઈ લે.
સારી સારી રહી ગઈ બીજા. હા હા હા, એ નથી નથી રાખે.
ઈ તેને ભાવતી જ નથી પોચી ચોકલેટ.
એવું ઓલા દે ને છે ઓલી સારી.
બીજી દ્યો બે છે તો
બીજી ખાવી એક જ દઈએ અમે, બે ના દઈએ.
આ પાર્લે ચોકલેટ નો ભાવે. હા લ્યો બેન હોય તો પાછી દઈ દે.
ઈ લઈ લે.
એમ તો બહુ ઈમાનદાર કા દેવાંશ?
બે બાર.
હા,
બે ભાઈ.
બે બે ભાવે.
આજુબાજુ વાળા કોઈ હોય તો મોકલજો હો, બાકી ન રહી જાય.
હા હા.
પાછા ટીકર લઈ.
અત્યારે ટાઈમ થયો છે બપોરના બે ને આપણે દેવાંશી પપ્પાને તો એવી નીંદર આવે કે થોડોક ટાઈમ હોય ને તો ઈ નીંદર કરી લે. મેં કીધું કે મને મૂકીને પછી આવીને હું જો, પણ એને નીંદર આવી ગઈ. હજી આપણે નવરા થયા હોય ને એને પાંચ દસ મિનિટમાં નીંદર આવી. ઉઠો, હાલો મને મૂકી જા. જો કેવી નીંદર આવે. અને નીંદર તો ચુકાવી જ ન જોઈએ. વાહ ચૂકે મેં ચૂકે, પણ નીંદર ન ચૂકવી જોઈએ. એને બહાર જઈને ત્યાં તો બહુ તકલીફ પડે, નીંદર ન થાય ને કા. એટલે પાછા મને મૂકીને વહી આવશો કે રેહો ત્યાં?
ના ના, અહીંયા રહેવાનું જ હોય ને, વાડીએ જ. હવે અહીં શું કરે કામ?
હું રહ્યો તો મરસા હારતા જાવ તો સારું, અમારે નાખવા ધક્કો ન થાય. વીણો નહીં તો કાંઈ નહીં, ખાલી બાસકા ભરી ભરીને ક્યારામ નાખતા જાવ સારું. બે ત્રણ ચાર પાંચ દિવસ નીંદર ન કરો તો હાલે.
હો, હાલે જ ને.
અમે લાંબો વાહોય નથી કર્યો નીંદર ને બદલે. હાલો હાલો, બે થઈ ગયા, ચા પીહે.
જો આપણે મરચા વીણી નવરા થઈ ગયા, માણસો વહી ગયા અને આપણે તે પાણી પીધું, નિરાંતે બેઠા. અને મરચા આપણે હોહરવા એક ક્યારો આખો ભરાઈ ગયો છે.
વીસમાં ક્યાંક બે ખાલા લાગે.
એક અહીંયા ખાલું છે ને બે માં બે ઠેકાણ ખાલું છે.
હમ
અને આપણે સારા મરચા હોય અને તમે કદાચ અઠવાડિયું લગી ઢગલામાં પડ્યા રહેવા દઈને તો એને કોઈ જાતનો કાંઈ તકલીફ ન આવે, કારણ કે શિયાળું વાતાવરણ હોય એટલે અંદર બફાવાની બીક ન રહે. પણ અત્યારે જે આપણે મરચા છે ને એ ડાગી વાળા જરીક વધારે છે, એટલે વધારે ડાગી વાળા છે ને એટલે બને ત્યાં લગી ઢગલામાં ઓછા રાખી તો સારું. એટલે આપણે વધીને બે કે ત્રણ દી રાખશું, એનાથી વધારે નહીં રાખી, કારણ કે વધારે રહે તો વધારે ડાગી પડે, અંદર હવા ન મળે ને તો.
હવે દેખાય જો મામા કલર આનો.
હા, અને ઓલી હવા મળે ને
આમાં હજી તો વિડીયામાં તો બરોબર ન દેખાય ડાગી,
એ આમ તો બધું સારું જ દેખાય.
દૂરથી તો અસલ કલર દેખાય.
શેટેથી ડુંગર રણિયામણું એવું છે આ બધું, બાકી આ આ બધું રણિયામણું છે.
આવું મરસું બગડી બહુ ગયું, કેમ બગડી ગયું તો ભગવાન જાણે, પણ આવું ધાર્યું નહોતું.
હા, કાંઈ વાંધો નહીં, જી થાય આનંદ કરીને મજા કરી હું હારું વીણી લઈ, એટલે આપને એમ થાય કે નિરાશ થઈ ગઈ, વીણાઈ ગઈ.
વીણી આવી ગઈ, કાયમ મજવા રહેવાનું.
હા બસ, કામ નીકળી જાય ને એટલે હરખ, બીજું શું હોય.
જા સૈણા વવાઈ ગયા, કેવી નિરાશ થઈ ગઈ.
હા, સૈણા વાવી ગયા એમ હતું કે નિરાશ થઈ જાય હતા. સૈણા વાવીને મરસીમાં આવ્યા, મરસીમાં વળી પાછા સૈણામાં જાહું, આયલા રાખે વરહ પછી વરહ ચાલુ જ રે આપણું.
આપણે કામ યાદ છે ને.
હા,
જો આપણે દેવા જાટુથી વાડીએથી કુણા કુણા મરચા લઈ આવ્યા, હાવ કુણા કુણા કે કડસા લાગે ને એવા.
ના ના ના, નહીં દેવા.
એટલે હું કામ એવા લઈ આવ્યા ખબર?
હું કરા હું કર હું કર
કે બપોરે કે લોટવાળો સંભારો જ ખાવો છે. જોઈ ખા તો લોટવાળો સંભારો મેં કીધું મોટા મરસાનો કરીને તો તીખો થાય. મેં કીધું હું તને હાંજે કરી દઈશ, એટલે અત્યારે એના પ્રમાણના મરસા તો એવી છે.
મૂકી દે પણ
પછી ઓલા મોટા બા હું લેવા આવ્યા હતા? પાલક લેવા આવ્યા હતા મોટા બા.
ના મત આયા હતા.
એને કે હું મરસા દઈશ, પાલક નહીં દઉં.
મને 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 મને
તે પાલક ને આમ તો જો પાલક ને આપણે શું કરવી, દેવાય ને મોટા બાને ભાજી કરવા કા?
ના મને મન મતા દેરા મોટા બાન.
તો પાલક કેમ નથી દેવી કોઈને?
મામા
પાલક કોઈ નહીં દેવાની. ખેતરમાં જ મરસા લઈ જવાની છૂટ, પણ પાલક નહીં લઈ જવાની.
મતા દેરા.
જો મરસા દેવાની, જેને બાગે ને એને એમ કહી દે મરસા લઈ જાઓ, પાલક નહીં.
મેં મેં એક બતા દીધા મોટા બા.
જો બે મરસા દઈ દીધા, મોટા બાને મોકલી દીધા. કા
મોટા બા ઘરે ગયા.
જો ઘરે વહી ગયા છે. પણ કાલે હું એના પાલક લઈ આવીશ મોટા બા હાટુ.
ના.
કા તે પાલક ને શું કરવી છે?
આપણે આપણે ક્યાં કરું પાકું મોટા બાપા પૂરી કરી દે.
પણ તો એવું ન કરે, દેવાય. આપણે તને એવું કરી દઈશ ભાજી.
નો દે.
ઠીક, નથી દેવી. હાલો હવે દેવાની પૂરી કરી દે, મેળ નો આવે.